એટલે પહેલો પાયો સત્યનો મજબૂત રાખવો, બીજો પાયો ધર્મનો મજબૂત રાખવો, ત્રીજો પાયો નીતિનો છે. અને નીતિનો પાયો એવો છે કે પતિ જે કોઈ પણ આજીવિકા કમાતા હોય એની અંદર ગૃહસ્થ જીવન ચલાવવું એવી પત્નીની કાર્યકુશળતા હોવી જોઈએ. જે સ્ત્રી એવી કાર્યકુશળતા નથી રાખતી અને ભૌતિક સુખના મોહમાં તમે આ લાવો, તમે પેલી વસ્તુ લાવો, બીજી વસ્તુ લાવો, અને પતિનો પગાર હોય ટૂંકો કે જે પહોંચી શકતા ના હોય, અને એના કારણે તમે એવા એવા સાહસ કરાવડાવો, એવા એવા એમની સાથે કોઈ ભૌતિક સુખની વસ્તુનું સાહસ કરાવડાવો, કોઈ મકાન લેવડાવવાનું સાહસ કરાવડાવો, કોઈ ભૌતિક સુખના સાધનો છે, ગાડી છે કે અન્ય કોઈ ઉપકરણો છે એનું સાહસ કરાવડાવો. અને જ્યારે પતિ પોતાની આજીવિકા પ્રમાણે એમાં ન પહોંચી વળે ત્યારે એ દેવામાં આવી જાય છે, અને એ પછી એનું ઋણ એટલું વધતું જાય વધતું જાય ને એના કારણે પછી તમારા ઘરનું સુખ ચેન બધું જ છીનવાઈ જાય છે. હપ્તા ભરવાનું હોય તો ઈએમઆઈનો ટાઈમ આવે તો ક્યાંથી લાવીશું પૈસા, ક્યાંથી ભરીશું, મગજ એમાં જ દોડતું હોય, ઘરની અંદર મન રહે નહીં. અને એવી વિપરીત પરિસ્થિતિની અંદર ગૃહસ્થ જીવન મુકાઈ જાય કે ના તમે પોતાના પરિવાર સાથે સારી રીતે બેસી શકો, સારી રીતે વાતચીત કરી શકો, ના પોતાના પરિવારને એટલો ટાઈમ આપી શકો કે ના તમારા મગજને સુખ ચેન પડે, અને જીવનમાં અનેક પ્રકારે મુશ્કેલીઓથી ઘેરાઈ જાઓ છો. અને કમાઈ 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 અને જિંદગીમાં જે કમાવો એ બધું લોકોને આપવામાં જાય છે. માટે ગૃહસ્થ જીવનનો ધર્મનો જો મહત્વનો પાયો હોય તો એ નીતિ છે કે પોતાનો પતિ જે કંઈ પણ આજીવિકા લાવે છે એની અંદર પોતાના ઘરને કઈ રીતે ચલાવવું એ નારીના હાથમાં હોય છે. અને જો એ વ્યવસ્થિત રીતે એ સાચવી લે તો જીવનમાં કોઈ કજિયા કંકાસ થતા નથી, કોઈ દિવસ છૂટાછેડાનો વારો આવતો નથી અને ખૂબ સારો ગૃહસ્થ જીવન ચાલે છે. અને જો ચોથો પાયો હોય તો એ સદાચારનો છે.
કે તમે ધન સંપત્તિ કમાઓ, તમારી પાસે અઢળક ધન સંપત્તિ છે, સારામાં સારા માન છે, સન્માન છે, બધું જ છે. તમે ઘરની અંદર તમારી ધર્મપત્ની હોય એને કે ધર્મપત્ની પોતાના પતિને સારો આદર પણ આપે છે, પણ જો એનું ચરિત્ર સારું ના હોય અને એ ચરિત્ર એવું હોય કે જેના કારણે ઘણી બધી સ્ત્રીઓને સહન કરવું પડે, કે બધા ગુણો હોય પણ ઘણી બધી સ્ત્રીઓ એવી હોય પતિના એવા અવગુણ હોય કે કોઈને કહી શકે નહીં, અને જો કોઈ કહેવા જાય અને કહે છે તો એના વિપરીત પરિણામો આવે છે અને ઘણીવાર છૂટાછેડા સુધી પહોંચી જાય છે વાત, અને છૂટાછેડા પણ લેવા પડે છે. એવો પતિ હોય કે પત્ની હોય, પણ જો પોતાના લગ્ન કરો એટલે પતિ એ જ મારો પરમેશ્વર, અને પુરુષ હોય એને કે ભાઈ મારે ધર્મપત્ની સિવાય બીજે ક્યાંય આંખ ઊંચી કરીને જોવું તો જેટલી પણ છે એ મારી મા અને બહેન સમાન છે, બીજા કોઈ સામું કુદ્રષ્ટિ જ્યારે ન જાય અને એવું ચરિત્રનું ઘડતર જ્યારે થાય ત્યારે તમે સાચા રીતે ભાગવત ભક્ત બનો છો. અને એ જે ઘડતર તમારું થાય છે અને એ ચરિત્ર બને છે, એ ચરિત્રથી ભગવાન પણ પ્રસન્ન થાય છે કે ગૃહસ્થ જીવનની જે મેં જવાબદારી આપી એને નિષ્ઠાપૂર્વક પૂર્ણ કરી. કારણ કે આ બધી જવાબદારી તો પરમાત્માએ આપેલી છે. તમારો ગૃહસ્થ જીવન સારો છે, બાળ બચ્ચાઓ છે, ઘણા બધા પરિવારનું તમે પોષણ કરતા હોય તો આ બધું જે છે એ બધું તમારા કર્મોને આધીન પરમાત્મા ફળ આપે છે. અને જો એમાં આપણે કાચા ઉતરીએ તો પછી જીવનમાં બહુ મોટી મુશ્કેલી થાય. એટલે ધર્મ પ્રોજિત કેતવો, સત્ય, ધર્મ, નીતિ અને સદાચાર, આ ચાર વસ્તુનું ગૃહસ્થોએ પાલન કરવું, કરવું ને કરવું.